તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફૂડ ફોર you cooking ચેનલની અંદર. તો આજે આપણે બનાવવાના છે ફરાળી સિંગોડા લોટનો શીરો. તો ચલો જઈએ રેસીપી તરફ. તો મિત્રો, સિંગોડાના લોટનો શીરો બનાવવા માટે સૌ પ્રથમ અમે અહીંયા એક ચમચા જેટલું ઘી લીધું છે. હવે તેની અંદર સિંગોડાનો લોટ આપણે નાખવાનો છે અને પછી તેને બરાબર શેકી દેવાનો છે. આપણે જે સિંગોડાનો લોટ હતો તે શેકાઈને રેડી થઈ ચૂક્યો છે. હવે આપણે તેની અંદર એક ગ્લાસ જેટલું ગરમ પાણી નાખવાનું છે અને તેને બરાબર હલાવી દેવાનું છે. ગરમ પાણીને બરાબર હલાવી દેવાનું છે મિક્સ કરીને. જ્યાં સુધી પાણી બરાબર મિક્સ ના થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહેવાનું છે. જ્યારે શીરાની આજુબાજુમાંથી ઘી છૂટવા માંડે ત્યારે એની અંદર આપણે એક વાડકી જેટલી ખાંડ ઉમેરીશું અને તેને બરાબર આ રીતે હલાવી દેવાનું છે, જેથી કરીને ખાંડ બરાબર મિક્સ થઈ જાય. મિત્રો, ફાઇનલી આપણો જે શીરો છે તે બનીને રેડી થઈ ચૂક્યો છે. તો મિત્રો, આપણે ફાઇનલી સિંગોડાના લોટનો જે શીરો બનાવ્યો હતો તો રેડી થઈ ચૂક્યો છે. તમને આ રેસીપી કેવી લાગી અમને કમેન્ટ કરીને જરૂર બતાવજો અને અમારા વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય શ્રી રામ.